આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રાસંગિક વક્તવ્ય આપતા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે ગાંધીજી એક રાષ્ટ્રભક્ત નેતા હતા, તેમના આદર્શને જીવનમાં ઉતારીએ એ જ તેમને સાચી શ્રદ્ધાંજલિ ગણાય. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ કે સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી એમ ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ સેનિટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રભાઈ જોશી, તેજપાલભાઈ લોચાણી, વિનોદભાઈ સામળિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.